નાંદોદ તાલુકાના નરખડી ગામે આવેલ ખેતરની જમીન મામલે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં રહેતા એક જ પરિવારના સદસ્યો વચ્ચે મારામારીનો બનાવ બનતા બંને પક્ષો દ્વારા સામસામે પોલીસ ફરિયાદ લખાવવામાં આવી છે. રાજપીપળા પોલીસ મથકે નોંધાયેલી પ્રથમ ફરિયાદમાં તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી નિલેશભાઈ સુરેશભાઈ પંડ્યા, રહેવાસી વડોદરા, ધંધો ખેતી, તેઓના આક્ષેપ મુજબ નરખડી ગામે આવેલ સર્વે નંબર એકસો ચુમ્માલીસ વાળી જમીનમાં ખેતીના કામકાજમાં ઉપયોગમાં આવતા સાધનો મૂકવા માટેનું તેમણે ઘર બનાવ્યું હતું. ત્યારે આરોપી સુરેશ લાલજી પંડ્યા, હિમાંશુ સુરેશ પંડ્યા અને સીમાબેન સુરેશ પંડ્યા અને કેયુર રમણ પટેલ દ્વારા ફરિયાદી નિલેશ સુરેશ પંડ્યાને તેમજ સાહેદ કાળુ રાવલ તેમજ ઈશ્વર રાવલ નાઓને મન ફાવે તેવી ગાળો બોલી ગડદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ તેઓએ રાજપીપળા પોલીસ મથકે લખાવી છે.
જ્યારે.
બીજી ફરિયાદમાં ફરિયાદી હિમાંશુ સુરેશ પંડ્યા, રહેવાસી વડોદરા નાઓની ફરિયાદ મુજબ ફરિયાદીની માતા અને સાહેદ સીમાબેન સુરેશભાઈ પંડ્યા ખેતીના કામકાજ માટે નરખડી ખાતે આવેલા હતા, ખેતીની જમીનમાં હાજર હતા. તે દરમિયાન આરોપી નિલેશ સુરેશ પંડ્યા અને કાળુ નામના ઈસમો દ્વારા ફરિયાદીના સાહેદ કેયુર રમણ પટેલને ગડદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ ફરિયાદી હિમાંશુ સુરેશ પંડ્યા દ્વારા મામલે રાજપીપળા પોલીસ મથકે આરોપી નિલેશ સુરેશ પંડ્યા અને કાળુભાઈ નામના બે ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી અર્થે ફરિયાદ નોંધાવી. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ ગુના અંગેની તપાસ એએસઆઈ હરપાલસિંહ ઉમેદસિંહ કરી રહ્યા છે.